તો કે તો વાંધો નહીં દીકરી, તારા દીકરાનું ત્યાં હારે 160 દિવસે ભગવાન સારું કરશે, થાહે કેમ
તો 159માં દિવસે નહીં થાય આપણા ઘરમાં સારું?
નહીં. 159 એ તો
અને જો પરિવર્તન આવે તોય સોનાની વાત છે ને, પરિવર્તન ના આવે તો પણ કાંઈ વાંધો નહીં, બરોબર. તો મિત્રો સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને મમ્મીજી જો આમ પરબરાય, જો આમ જો શ્વાસ ફૂલાઈ ગયો છે મારા મમ્મીનો, કારણ કે અમારા ઘરે સવારે છે ને એક સાધુ કહેવાય ને આપણે કે હા સાધુ, એક સંત મહારાજ આવ્યા હતા, બરોબર. તો અમારા ઘરે આવીને મારા મમ્મીએ ચા પાણી પીવડાવ્યા. મેં જમાડી ના દેવાય મમ્મી?
એને કીધું જમવાનું, પણ આપણે જમવાનું મોડું હોય, એને બિચારાને ટાઈમ નહોતો.
ઓ એટલા માટે.
તો આ દીકરી ચા પાને એમ કરીને મેં એને 11 રૂપિયા રોકડા દીધા.
એટલે એ સાધુ આવ્યા હતા ને, બરોબર. તો એ સાધુ મારા મમ્મીને છેલ્લે છેલ્લે એમ કહેતા કે હું અત્યારે જમવા આવ્યો તો મારા મમ્મીએ વાત કરી કે તમારા 160 દિવસમાં તમારા જીવનમાં શું થાય મમ્મી?
સારું થશે એમ.
તમારા જીવનમાં સારું થશે. આજથી કે 160 દિવસ ગણી લેજો, બરોબર. 160 દિવસ પછી તમારા જીવનમાં હે ને કાંઈક સારું એ કે હે ને પરિવર્તન આવવાનું છે. તો મમ્મી હવે તું ગણાય કે આપણા જીવનમાં કયું પરિવર્તન આવ્યું છે?
હું ભગવાન થોડી થઈ ગઈ છું કઈ.
તો
એને એમ કીધું એમ, એ તો ઘણા સાધુ થઈ જાય, પણ એને એમ કીધું કે તમારે, એ તો સામેથી એમ બોલ્યા.
હમ હમ
એટલે મેં બે હાયડા, હું બેહો બાપુ ચા પીવો હોય ને તો હજી રસોઈનો તમારો વાર છે હું કહું. એટલે આજ પેલું હરાદ હતું. એટલે આપણા મહારાજજી કેમ કહે કે કયા સ્વરૂપમાં ભગવાન આવ્યા હોય કોઈનો અનાદર ન કરે. ચાનો ટાઈમ હોય તો ચા પાઈ દેવાય, જમવાનો ટાઈમ હોય તો જમાડી દેવાય. એટલે મેં 11 રૂપિયા દઈને હું બાપુ માફ કરો, ચા પી લે પીવો હોય તો. એટલે એને જમવાનું કીધું ને તો 11 વાગ્યામાં તો કંઈ જમવાનું ન હોય આપણે કરવાનું.
હમ
મેં તો વાર લાગશે, તમે એવું લાગે ને તો બારસને દે આવજો. હું કહું દીકરા છે, મેં તો બે છોકરા છે.
હમ
તો કે તો વાંધો નહીં દીકરી, તારા દીકરાનું ત્યાં હારે 160 દિવસે ભગવાન સારું કરશે, થાહે કેમ
તો 159માં દિવસે નહીં થાય આપણા ઘરમાં સારું?
નહીં. 159 દિવસે નહીં.
તો 159 દિવસ છે ને
એ તો ભાઈ ઘણા બિચારા બોલે. હું એ કહું છું કે હાલ 3 મહિના 90 દિવસમાં જ સારું થાય.
90 દિવસમાં
હું એમ કહું 90 દિવસ, એમ થોડું કઈ કોઈના કયે થઈ જાય કઈ એમ.
તો હું તો એમ જ કહું મારું કાલે જ સારું થાય. એટલે મજાકની વાત નથી, બરાબર. કોઈનો પણ એને અનાદર ના કરવો. કોઈ માણસ યાર, તમે આ જીવનમાં અત્યારે આપણે ખરેખર મિત્રો જાણીએ ને કે આ જીવનમાં કોઈ પણ બે ઘડી આપને સારા શબ્દ કહે, સારી વસ્તુ સંભળાવે તો એ બહુ મહત્વની વાત છે. બાકી તો બધા પૈસા કમાવા જાય જ છે ને બધા બધી વસ્તુ કરે જ છે એમ.
એટલે મને એમ મગજમાં આવી ગયું, આ મહારાજજીનું અનિરુદ્ધાચાર્યજીનું સાંભળ્યું ને તો એને શું કીધું કે આપણે આંગણે કોઈ પણ આવે ને કે જે જેના જેવો ટાઈમ, જો ચાનો ટાઈમ હોય તો ચા દઈ દે, કોઈ આંગણે આવ્યું હોય ને તો કોઈનો અનાદર નહીં કરવાનો કે હાલો ભાઈ વહી જાઓ ને કમાઈ હગો છો ને આમ છે ને ઓલું.
હમ હમ હમ
આપણે યથાશક્તિ જી હોય એ દાન દઈ દેવાનું, ખાવાનો ટાઈમ હોય તો ખવડાવી દેવાનું, કોઈ અનાજ માગે તો અનાજ દઈ દેવાનું. ચાનો ટાઈમ હતો તો ચા પીવરાવી દીધો.
એટલે મને એવું કે કયા સ્વરૂપમાં કઈ નારાયણ આવી જાય એનું કઈ નક્કી નથી કે.
અને કોક અચાનક આવા વ્યક્તિ આવે ને આપણા ઘરમાં આવીને, આપણે તો નહોતું પૂછ્યું બરાબર, મારા મમ્મીએ નહોતું પૂછ્યું કે ભાઈ આવી વસ્તુ થઈ જાય. એને અમારે હવે એને ખાલી એટલું પૂછ્યું કે તમારા ઘરમાં સભ્ય કેટલા છે, તો તમે, મેં કીધું મારા મમ્મી કે 2 દીકરા છે બરાબર. એટલે એ સાધુએ કીધું કે 160 દિવસમાં તમારા ઘરમાં કંઈક સારું પરિવર્તન આવવાનું છે.
કેટલા બાલ ગોપાલ છે એમ કીધું એને.
તો પછી મેં કીધું, મારી મમ્મી કહે કે હા, એ કે કાંઈ વાંધો નહીં બરાબર. અને જો પરિવર્તન આવે તોય સોનાની વાત છે ને, પરિવર્તન ના આવે તો પણ કાંઈ વાંધો નહીં બરાબર.
એ તો
જીવન છે તો આપણે એકો એક પલ છે ને આપણે જીવતું જવાનું મસ્ત મજાની રીતના બરાબર.
આવે તો એના આશીર્વાદ ને ન આવે તો મારી ઠાકોરની દયા.
તમે જો આમ વરસાદ પણ વરસાદનું કામ કરી જાય છે, આપણે પણ આપણું કામ કરવાનું છે, સમય પણ સમયનું કામ કરી જાય છે. બસ મસ્ત મજાની જિંદગી જીવવાની. થોડો ઘણો આમ ટેન્શન આવે પણ હું તો કહું ને કે ઇગ્નોર મારીએ ને જેટલું જીવનમાં, ભલે આપણે થોડુંક સહન કરી લેવાનું, પણ ઇગ્નોર મારીએ ને એટલું બહુ મહત્વ મજા એવા રાખશે તમને. હે ને બધાય માણસ એને હારા જ લાગશે.
ચા પીને આવીને ડેલામાં આવીને જય શ્રી કૃષ્ણ દીકરી એમ કરીને વહી ગયા.
એટલે ભાઈ જીવનમાં હે ને કોઈને અનાદર નહીં કરવાનું બરાબર. જીવનમાં બધાય માણસ સરખા છે, બધા મોજ મજા કરવા આવે છે બરાબર. તો બધાને જીવવા દ્યો યાર. બે લૂલો હોય, લંગડો હોય, ફાંગો હોય કે કોઈ પણ કાસ્ટનો હોય, માણસ જ છે ને યાર. આપણા જે હૃદય છે, મારે જે હૃદય છે, બધાને હૃદય છે જ ને, બધાને સરખું જ છે ભાઈ. ખાલી આમ કલર ને પછી માઇન્ડસેટ ને એવું બધું અલગ છે. તો મિત્રો બસ આ જ ખાસ કહેવાની વાત હતી ને જો 160 દિવસમાં અમારું સારું થઈ જાય બરાબર, તો પણ કાંઈ વાંધો નહીં, તો એ સાચા ભગવાન સ્વરૂપ થઈને એવા ને એવી બધી વસ્તુ કહેતા હોય તો આપણે મેન્ટાલિટી એક છે ને, મેન્ટાલિટી માઇન્ડમાં આપણે રાખી લે કે ભાઈ 160 દિવસ રાહ જોઈ, એવું નથી, મોજ મજાથી રહેવાનું બરાબર, કાંઈ વાંધો નહીં.
તો એ સાચા ભગવાન સ્વરૂપ થઈને આવ્યા. બસ મહેનત કરવાની, એમને એમ થોડું થાય. પણ મહેનત
પણ એને દુઃખ ના થવું જોઈએ કે ભાઈ હું કોકને સારી વસ્તુ કહી ગયો ને તોય ભાઈ મને કોકે તોડી લીધો બરાબર. તો તમને આ અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. અને ખરેખર જો આવા સાધુ સંતો અચાનક આપણી ઘરે આવીને આવી વસ્તુ કહી જતા હોય તો એ છે ને 100% આમ સાચી વાત કહેવાય.
ના આવકાર આપવાનો ગમે એવું હોય.
તમને પણ આવો એક્સપિરિયન્સ થયો હોય તો મને કોમેન્ટમાં જરૂર બતાવજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.